Welcome back. Amit Chavda press conference સંબોધી રહ્યા છે, સાંભળીએ.
સોંપી છે, ખૂબ મહત્વ આપ્યું છે, એમનું માન સન્માન પણ હંમેશા જાળવ્યું છે, પણ પક્ષ વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓથી ઉપર હોય છે એ મારા સહિત દરેકે સમજવાની જરૂર છે.
અમિતભાઈ, એટલે ધારાસભ્ય પદેથી રાજીનામું, ધારાસભ્ય પદે તે કાર્યરત છે, તો કૉંગ્રેસ પક્ષ તેમને રદ કરશે તો ક્યારે કરશે અને કયા સમયે કરશે?
ધારાસભ્ય તરીકે સાંભળો, ધારાસભ્ય,
અને અન્ય બે જે તેમની સાથે હતા તેમને કોઈ રાજીનામું આપ્યું?
હા, એટલે ધારાસભ્ય વાળો
આજે આ જે પણ રાજીનામા પત્રની વાત છે, હજુ હાર્ડ કોપી સ્વરૂપમાં અમને મળ્યો નથી, મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. એમણે જે પણ અસંતોષ વ્યક્ત કર્યો એ પણ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. આગામી સમયમાં જ્યારે હાર્ડ કોપી એટલે કે લેખિત સ્વરૂપે રાજીનામા પત્ર અને અન્ય બાકીની વાત થશે ત્યાર પછી આગળ પગલાં લેવાનું કાર્યવાહી કરવામાં આવશે.
શું કાર્યવાહી થઈ શકતી હોય? ધારાસભ્ય તરીકે એ વ્યક્તિ યથાવત રહે અને પાર્ટીમાંથી રાજીનામું આપે તો શું કાર્યવાહી પક્ષ તરફથી અથવા કોઈ બીજી કોઈ એના કાયદાકીય કોઈ કાર્યવાહી થતી હોય છે ખરી?
એક વખત એમનું રાજીનામાનો પત્ર મળે ત્યાર પછી આગળની કાર્યવાહી અંગે આપ સૌને પણ જણાવીશ.
રાજીનામું આપતા પહેલા તો
અમિતભાઈ, લોકસભાની ચૂંટણી આવી રહી છે. અલ્પેશ ઠાકોર સહિતના બે ધારાસભ્યો એટલે કુલ ત્રણ રાજીનામું કોંગ્રેસમાંથી આપી દે, કઈ રીતનું નુકસાન તમે જુઓ છો કોંગ્રેસને?
મેં પહેલાં જ કીધું કે આ એમના નિર્ણયથી, એમણે પત્રમાં જે ભાષા લખી છે એનાથી અને પ્રેસ કોન્ફરન્સમાં જે શબ્દો ઉચ્ચાર્યા છે એનાથી કોંગ્રેસના પાયાના કાર્યકરોનું અપમાન થયું છે અને સાથે સાથે જે સમાજે આપણને મોટા બનાવ્યા, જે સમાજે આપણને મહેનત કરી અને આટલું મોટું સંગઠન ઊભું કરી અને આપણને હોદ્દા સુધી પહોંચાડ્યા, એ સમાજનો પણ વિશ્વાસમાં લીધા સિવાયનો જે નિર્ણય છે એનાથી સમાજને પણ અપમાન થયું છે. એટલે જે વાત થઈ છે એને લેખિત સ્વરૂપે જ્યારે રાજીનામા પત્ર મળશે ત્યારે એની આગળની કાર્યવાહી વિશે વિચારીશું. અત્યારે
અમિતભાઈ, સવાલ માત્ર એટલો છે કે લોકસભામાં કોંગ્રેસને કેટલું નુકસાન જઈ શકે છે?
કૉંગ્રેસ પક્ષ કાર્યકરોની શક્તિથી ચાલનારો પક્ષ છે. કૉંગ્રેસ પક્ષમાં કાર્યકર જ નેતા બનાવે છે. કોઈ સમાજ સમર્થન આપે તો સમાજ નેતા બનાવે છે. એવા સંજોગોમાં તમામે તમામ 26 બેઠકો પર કોંગ્રેસના કાર્યકરો આજે પણ મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટી સામે વૈચારિક લડાઈ લડી રહ્યા છે અને 26એ 26 બેઠકો પર કોંગ્રેસના ઉમેદવારોને જીતાડવા માટે કોંગ્રેસનો કાર્યકર વધારે તાકાતથી કામે લાગશે.
અમિતભાઈ, પત્રકાર પ્રેસની અંદર અલ્પેશ ઠાકોરે એવું કીધું છે કે જે કૉંગ્રેસ ભાજપ સામે લડવા માટે હું કોંગ્રેસમાં ગયો હતો, પરંતુ કોંગ્રેસના જેવા નેતાઓ છે જે મને પાછળથી છુરો ભોંકી ગયા હતા.
Thank you. મેં કીધું કે એમણે જે શબ્દો વાપર્યા એ દુર્ભાગ્યપૂર્ણ છે. જે પક્ષે ટૂંકા સમયમાં આપણને આટલું મહત્વ આપ્યું હોય એ પક્ષ માટે કે એની નેતાગીરી માટે કોઈ પાયાવિહોણી વાત કરીએ તો મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.
અમિતભાઈ, આ
સબકો મિલેગા, સબકો મિલેગા.
હજુ રાજીનામું અમને હાર્ડ કોપી સ્વરૂપમાં મળ્યું નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી આની જાણ થઈ છે અને આપ સૌ મીડિયાના મિત્રો મારફત જાણ થઈ છે. જ્યારે રાજીનામું પત્ર સાચા સ્વરૂપમાં મળશે ત્યાર પછી આગળની કાર્યવાહી થશે.
અમિતભાઈ, આની અંદર હવે અલ્પેશ માટે દરવાજા ખુલ્લા કે પછી દરવાજા બંધ થઈ ગયા આજની Press Conference?
મેં કીધું કે રાજીનામા પત્ર હજુ મળ્યો નથી, એ હાર્ડ કોપીમાં મળ્યા પછી એની આગળની વાત આપણે સૌ સાથે મળી કરીશું.
અમિતભાઈ, અગાઉ ક્યારે આ વાતને લઈને નેગોશિએટ થયું હતું? તેમને મનાવવામાં આવ્યા હોય, તેમની માંગ શું હતી એ વાત તો કરો.
આમાં
તમે લાંબા સમયથી તમે કહી રહ્યા હતા કે કશું નથી, બધું ઓકે છે, પરંતુ એવી વાત તો નહીં હોય કે ઓચિંતાનું જ રાજીનામું એવું.
છેલ્લી માંગ એમની શું હતી?
અગાઉ કોઈ એમની માંગ હોય, કોઈ નેગોશિએટ થયું હોય, ના થયું હોય, કાર્યકારી પ્રમુખ, સીએલપી, ટિકિટો, જિલ્લા પંચાયતની ટિકિટો.
કાર્યકારી પ્રમુખ, પ્રમુખ, સીએલપી પદ, શું માંગ્યું હતું શું એને?
મેં પહેલાં જ કીધું કે કોઈ પણ પક્ષમાં આપણે જોડાઈએ પછી આપણી વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓ બીજા નંબરે હોય છે.
અમિતભાઈ, એમની માંગ શું હતી ને શું નેગોશિએટ?
પહેલાં પાર્ટીનું હિત, પાર્ટીના વિચારધારા અને પાર્ટીનો નિર્ણય પ્રથમ ક્રમે હોય છે. ક્યાંક સંગઠનમાં કે ક્યાંક ટિકિટ માટે આપણે કોઈ ઈચ્છા વ્યક્ત કરી હોય, કોઈ માગણી કરી હોય અને એ મુજબનો નિર્ણય ના પણ થઈ શકે તો મારા સહિત કોઈ પણ આગેવાન હોય કે કોઈ પણ પાર્ટીનો કાર્યકર હોય, એણે પક્ષની મર્યાદામાં રહીને, પક્ષના શિસ્તમાં રહીને અને પક્ષને નુકસાન ના જાય એ રીતે વાત કરવી જોઈએ. આ જે વ્યવહાર કે જે નિર્ણય છે યોગ્ય નથી. Thank you.
Amitbhai, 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 એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અમિતભાઈ, તમે જેવું કહો છો કે એને જે શબ્દો વાપર્યા એનાથી એ શબ્દ ના વાપરવા જોવે, ઠાકોર સેનાનું અપમાન કર્યું, કોંગ્રેસના કાર્યકરોનું અપમાન કર્યું, આટલું આટલું અપમાન એને કરી લીધું, તો હજી તમે એવું ઈચ્છો છો? તમે એવો જવાબ નથી આપતા, તમે એમ નથી કહેતા કે રાજીનામું મળી ગયું, તો શું તમે એવું ઈચ્છો છો કે અલ્પેશ ઠાકોર અને બીજા બે પાછા કોંગ્રેસમાં આવી જાય? તમારે એને લાવવા છે, રાખવા છે કે નથી રાખવા?
મેં પહેલાં જ કીધું કે હજુ રાજીનામાનો પત્ર અમને મળ્યો નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી ને મીડિયાના માધ્યમથી જાણ થઈ છે. એમણે જે પ્રેસ કોન્ફરન્સમાં ને રાજીનામા પત્રમાં શબ્દો વાપર્યા છે એ યોગ્ય નથી. રાજીનામાનો પત્ર મળશે ત્યાર પછી એના પર શું આગળ કાર્યવાહી કરવી એ બાબતે નિર્ણય લેવાશે.
અમિતભાઈ, આ કેસમાં તો અનિલ રાજ્યગુરુ જેવું નહીં થાય ને કે ભાઈ કે
કોંગ્રેસ પદ રદ કરશે કે નહીં કરે? કૉંગ્રેસ પદ રદ કરશે કે નહીં કરે?
મેં કીધું એમ એમણે રાજીનામાનો પત્ર જે આપ્યો છે એ અમને મળ્યા પછી એ અંગે આગળની જે પણ કાર્યવાહી કરવાની થશે એ હાઈકમાન્ડ નિર્ણય લેશે.
અલ્પેશ ઠાકોરે એમ કહ્યું છે કે હું રાહુલ ગાંધી તુલ્ય નેતા છું, કોંગ્રેસમાં જોડાયો હતો ગરીબોની સેવા કરવા, જે મને તક આપવામાં ન આવી. કૉંગ્રેસ ખરેખર ગરીબોની સાથે છે કે સામે છે અલ્પેશ ઠાકોરના આક્ષેપ પ્રમાણે?
રાહુલજી રાષ્ટ્રીય નેતૃત્વ છે, આખા દેશમાં કોંગ્રેસના કાર્યકરોની એક ઉર્જા છે અને સાથે સાથે 132 વર્ષ જૂના ભારતીય રાષ્ટ્રીય કૉંગ્રેસ પક્ષના અધ્યક્ષ છે. એટલે આપણે રાહુલજીની સરખામણી કોઈ કરીએ યોગ્ય નથી, પણ સાથે સાથે પક્ષ જેને જે જવાબદારી સોંપે, પક્ષમાં કાર્યકર તરીકે આપણે જોડાયા હોય ત્યારે આપણે એમ કીધું હોય કે કોઈ પણ જાતની આશા વગર અમે જોડાયા છીએ, તો પક્ષના સિદ્ધાંતો મુજબ, પક્ષના આદેશ મુજબ સૌએ કામ કરવાનું હોય છે. અને આજે પાયાના અનેક કાર્યકરો જે વર્ષોથી જાહેર જીવનમાં છે, જેને કદાચ કંઈ મળ્યું કે ના મળ્યું, કોઈ ચૂંટણીમાં ટિકિટ મળી કે ના મળી, સંગઠનમાં હોદ્દો મળ્યો કે ના મળ્યો, એવા અનેક લોકો ગુજરાત અને દેશમાં છે જેણે પક્ષની વર્ષોથી ખૂબ મહેનત મજૂરી કરીને સેવા કરી છે. ત્યારે પક્ષ એ પક્ષ હોય છે, પરિવાર હોય છે, એટલે એમાં ક્યારેય કોઈની એકબીજા સાથે સરખામણી ના હોઈ શકે.
અલ્પેશને મનાવવાનો પ્રયાસ કરશે ખરી કોંગ્રેસ પાર્ટી?
અમિતભાઈ, પણ જે મુદ્દો એ છે કે પક્ષ પગલું ભરતા કેમ અચકાય છે?
કોંગ્રેસ પાર્ટી મનાવશે અલ્પેશ ઠાકોરને? અલ્પેશ ઠાકોરને મનાવશે કોંગ્રેસ પાર્ટી?
હજુ રાજીનામા પત્ર રૂબરૂ મળે ત્યાર
એટલે નારાજગી તો સામે આવે છે.
પણ નારાજગી સામે આવી, હજુ શેની રાહ જુએ
મીડિયા ઉપર
પછી એના અંગે વિચારણા કરવામાં આવશે.
પેલો માણસ એટલું એટલું તમને કહી જાય છે, હજી તમે
પણ Amitbhai, હજુ શેની રાહ જોવાય છે?
Thank you, thank you, thank you.
Amitbhai, કાર્યકર્તાઓ ખુશ છે અલ્પેશ ઠાકોરના રાજીનામા.
તો બિલકુલ આ હતા અમિત ચાવડા કે જેઓએ Press Conference કરી અને રાજીનામું જે અલ્પેશ ઠાકોરે આપ્યું તેના આક્ષેપ વિશે તેમણે કહ્યું કે આ રાજીનામામાં જે શબ્દ અલ્પેશ ઠાકોરે વાપર્યા છે તે શબ્દ બિલકુલ અયોગ્ય છે, દુર્ભાગ્યપૂર્ણ છે, રાજનીતિ માટે દુર્ભાગ્યપૂર્ણ છે. અમિત ચાવડાએ આ વાત કરી છે. અલ્પેશ ઠાકોરના રાજીનામાને લઈ તેમણે સ્પષ્ટતા કરી છે. સાથે જ તેમણે કહ્યું છે કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયા ત્યારથી લઈ આજ સુધી કોંગ્રેસ પાર્ટીએ તમામ બનતી સત્તા તેમને આપવાની કોશિશ કરી છે, બનતું મહત્વ તેમને આપવાની કોશિશ કરી છે. યુથ કોંગ્રેસમાં તેઓને સ્થાન આપ્યું છે અને બીજી તરફ તેમણે કહ્યું છે કે તેમને પ્રભારી પણ બનાવવામાં આવ્યા, છતાં પણ અલ્પેશ ઠાકોરે જે રાજીનામામાં જે ભાષાનો પ્રયોગ કર્યો તે દુર્ભાગ્યપૂર્ણ છે, આ વાત તેમણે જણાવી છે. સાથે જ કહ્યું છે કે સત્તાવાર રીતે હાઈકમાન્ડ હવે જે નિર્ણય લેશે તે જ આખરી નિર્ણય ગણવામાં આવશે. અમિત ચાવડાએ Press Conference કરી હતી. ગુજરાતી રાજનીતિમાં આજે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ રહ્યો. અલ્પેશ ઠાકોરે જે રાજીનામું આપ્યું, અલ્પેશ ઠાકોરના રાજીનામાથી ફરી એક વખત ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસનો સાથ તેમણે છોડ્યો છે. ધારાસભ્ય પદ પરથી રાજીનામું અલ્પેશ ઠાકોરે નથી આપ્યું, તેમણે કોંગ્રેસ પાર્ટીથી રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પાર્ટી પર તેમણે ટિકિટને લઈ આક્ષેપ લગાવ્યા છે, સોદાબાજીના આક્ષેપ લગાવ્યા છે, કાર્યકર્તાઓનું અપમાન કરવાના આક્ષેપ લગાવ્યા છે અને તેમને પૂરતું સન્માન ન મળવાના આક્ષેપ લગાવ્યા છે. તમામ આક્ષેપોનું અમિત ચાવડાએ Press Conference દ્વારા ખંડન કર્યું છે અને કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટીએ હંમેશાથી અલ્પેશ ઠાકોરને તેમના ક્ષમતા કરતા વધારે સન્માન આપ્યું છે, પરંતુ તેમની અતિ મહત્વાકાંક્ષાઓને કારણે તેઓએ પાર્ટી છોડી છે.
તમામ સમાચારો, તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ રોકાઈ એક બ્રેક માટે.